મારું નામ ડૉક્ટર દીપ સોજિત્રા છે અને હું એઝ અ વેટરનરી ડૉક્ટર આ સંસ્થામાં લગભગ છેલ્લા ચાર વર્ષથી આ જોબ કરું છું. આ દરમિયાન અ, મેં અ, લગભગ અ, અસંખ્ય અબોલ જીવોની સારવાર કરેલી છે, તેમજ લગભગ સાતસોથી આઠસો જેટલા મેજર ઓપરેશન્સ પણ કરેલા છે. હવે વાત કરીએ આપણે આ ક્લિનિકની. રાષ્ટ્રસંત શ્રી નમ્રમુનિ સાહેબના આશીર્વાદથી અને Arham Yuva Seva Group Rajkot ના સહયોગથી શ્રી Karuna Foundation Trust Animal Helpline દ્વારા આ ક્લિનિક હનુમાન મઢી ચોક ખાતે આપણે અ, ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરેલું હતું અને અ, તેમના સહયોગથી આ ક્લિનિક અત્યાર સુધી ખૂબ જ સરળતાથી અને સારી રીતે ચાલે છે. અત્યાર સુધી અહીંયા વિવિધ પ્રકારના પશુ અને પક્ષીઓએ અ, સારવારનો લાભ લીધેલો છે. અહીંયા અત્યાર સુધીમાં આજરોજ સુધીમાં આપણે સત્તાવનસો થી પણ વધારે પશુ અને પક્ષીઓની સારવાર કરેલી છે, તેમજ બસો પાસઠ થી પણ વધારે મેજર ઓપરેશન કે જે અ, સૌરાષ્ટ્રભરમાં દુર્લભ એવા ઓપરેશન છે, કે જેમ કે હાડકાના પ્લેટિંગ અને પિનિંગના ઓપરેશન, જે ખૂબ જ રેર ઓપરેશન હોય છે, પશુ પક્ષીઓમાં ખૂબ જ ઓછી જગ્યાએ થતા હોય છે અને એમાં અ, વિશેષ સ્પેશિયલાઇઝેશનની જરૂર પડતી હોય છે, તે આપણે અહીંયા વિનામૂલ્યે અ, કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર અ, કરીએ છીએ અને કરતા આવીએ છીએ. અને આ જ રીતે ડેલી અમારો જે અ, સારવારનો સમય છે એ સવારના નવથી લઈ અને બપોરના એક સુધી અને બપોર પછી સાંજના ચાર વાગ્યાથી લઈ અને રાતના આઠ વાગ્યા સુધી ડેલી માટે કાર્યરત હોય છે, અ, રવિવાર સિવાય. અને એની સાથે સાથે અમે અહીં તમામ પ્રકારના ઓપરેશન્સ તો કરીએ જ છીએ, જેમાં અ, હાડકાના પ્લેટિંગ પિનિંગના ઓપરેશન કે પછી કોઈ ઘાવ લાગી ગયો હોય તો તેમાં ટાંકા લેવાના ઓપરેશન, પથરીના ઓપરેશન, પેટમાં કોઈ ફોરેન બોડી જેમ કે કોઈ બોલ ફસાઈ ગયો હોય કે બીજી કોઈ વસ્તુ ફસાઈ ગઈ હોય તેના ઓપરેશન, આંતરડાના ઓપરેશન, આંખના ઓપરેશન, કાનના ઓપરેશન, બધા જ ઓપરેશન લગભગ કરીએ છીએ અને એ પણ વિનામૂલ્યે કરીએ છીએ. આપણી પાસે હાઈટેક મશીનરી બધી અવેલેબલ છે કે જેના લીધે અ, જે શ્વાન છે કે બિલાડી છે કે કોઈ પક્ષી છે તેનું ઓપરેશન આપણે અ, સરળતાથી અને એમને કોઈ મુશ્કેલી ના પડે, એમના જીવનું કોઈ જોખમ ના થાય અને ઉત્તમમાં ઉત્તમ રીતે ઓપરેશન થઈ શકે એ પ્રકારના મશીનો પણ આપણી પાસે અવેલેબલ છે અત્યારે. અ, બીજી વાત કરીએ અમારી સંસ્થા વિશે તો અમારા ટોટલ ત્રણ યુનિટ છે અ, અને એ સિવાય એમ્બ્યુલન્સ સેવા પણ અમારી ચોવીસ કલાક કાર્યરત અને ત્રણસો પાસઠ દિવસ કાર્યરત હોય છે. અત્યાર સુધીમાં અગિયાર લાખ અને પાસઠ હજાર જેટલા કેસ અ, સંસ્થાએ લીધેલા છે, જેની સારવાર કરેલી છે. કૂવામાં પડી ગયા હોય તેના રેસ્ક્યુથી માંડીને મેજર ઓપરેશન, સિઝેરિયન હોય કે ગાયના પેટમાંથી પ્લાસ્ટિક કાઢવાનું, કેન્સરના ઓપરેશનો હોય, શિંગડાના, બળદના, ગાયના કેન્સરના ઓપરેશનો હોય કે કૂતરાના, શ્વાનના કેન્સરના ઓપરેશનો હોય, એ પણ બધા આપણે કરેલા છે. અત્યાર સુધીમાં અઢળક ઓપરેશન્સથી માંડીને રેસ્ક્યુથી માંડીને ઓન રોડ ટ્રીટમેન્ટ અને ઓપીડી ટ્રીટમેન્ટ આપણી સંસ્થા પ્રોવાઈડ કરે છે. અને આ જ રીતે ભવિષ્યના સમયમાં પણ અમારો એ જ ધ્યેય રહેશે કે મેક્સિમમમાં મેક્સિમમ પશુઓ અને પક્ષીઓની સારવાર કરીએ અને સારામાં સારી ફેસિલિટી ઉપલબ્ધ કરી અને એમના જે સારવાર છે સારામાં સારી મળે એ જ અમારો હેતુ છે. અત્યાર સુધીમાં ઘણા એવા મેજર ઓપરેશન કરેલા છે, બટ જે ખાસ કરીને મને યાદ આવે છે એ પ્રકારનું તો લગભગ બે વર્ષ પહેલાની આસપાસ સાપરથી આગળ એક રેલવે ફાટક આવે છે, ત્યાં એક ભીષણ એક્સિડન્ટ થયેલું હતું ટ્રેન અને ગાયો વચ્ચે, કે જેમાં આઠ થી દસ ગાયો એક સાથે ઘાયલ થઈ ગઈ હતી. અને લગભગ મને યાદ છે ત્યાં સુધી ધૂળેટીનો કે એવો સમય હતો, એટલે બધી સેવાઓ બંધ હતી, પણ અમારી સેવા અવિરત ચાલુ હોય છે કોઈ પણ તહેવાર હોય કે. એટલે જાણ થતા ઘટનાની અમે તરત જ સ્થળ ઉપર દોડી પહોંચ્યા. લગભગ જેટલી ગાયોનું એક્સિડન્ટ થયું હતું ગંભીર હાલતમાં હતી, બે થી ત્રણ ગાયો ઓલરેડી એક્સપાયર થઈ ગઈ હતી, પણ જેટલી બી ગાયો ઇન્જર્ડ હતી એ ખૂબ જ ગંભીર હાલતમાં હતી. તાત્કાલિક અમે એની ઇમરજન્સી ત્યાં સ્થળ ઉપર જ કરી અને બાકી જેટલી ગાયો હતી બધીને અમે હોસ્પિટલ ઉપર, અમારી માધાપર ચોકડી પાસે હોસ્પિટલ છે ત્યાં શિફ્ટ કરી. તાત્કાલિક એના ઓપરેશન્સ બધાને, કોઈના પગ કપાઈ ગયા હતા, કોઈના પેટમાં મોટા ચેકા પડી ગયા હતા કે કોઈનું પેટ આખું ચીરાઈને બહાર આવી ગયું હતું. અને લગભગ અમારી આઠ થી દસ જણાની ટીમે મળી, બે ડોક્ટરો અને બીજા જે અમારા હેલ્પિંગ સ્ટાફ છે એમની મદદથી લગભગ સતત અમે સાડા ચાર કલાક જેટલા એમના સુચરિંગ કે ઓપરેશનની પ્રક્રિયા પૂરી કરી અને મેક્સિમમમાં મેક્સિમમ જેટલી બી ગાયોને આપણે દર્દમાંથી મુક્ત કરી શક્યા અને એમના ઓપરેશન કરીને એમને બહેતર જીવન આપી શક્યા, એ મારા માટે એક યાદગાર કિસ્સો બની રહ્યો હતો. અત્યારે આપણે જેમ જાણીએ છીએ એમ સારવાર ક્ષેત્રે માણસનું હોય કે પશુનું હોય ખૂબ જ ખર્ચાળ થતું જાય છે દિન. ઘણા લોકો હોય છે કે જે અફોર્ડ કરી શકતા હોય છે, પણ આપણી સંસ્થા ખાસ કરીને એવા લોકો માટે છે કે જે પશુ રાખવો બધાનો હક છે. બધાને ઘરે કોઈ બકરી હોય છે, કોઈ કૂતરું હોય છે, નજીકમાં કોઈ હોય છે, બધા જ લોકોને એના પ્રત્યે પ્રેમભાવ હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જે અફોર્ડ નથી કરી શકતા અથવા તો એમને કરાવવી છે પણ એમની પાસે સાચું સ્થળ નથી, તો એમના માટે આપણી જે હેલ્પલાઇન છે એ આશીર્વાદ સ્વરૂપ બની રહે છે. જે પણ લોકો અહીંયા લઈને આવે છે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલી સરસ સેવા છે, આટલી જ બધી ટ્રીટમેન્ટ છે અને એ બી ફ્રી ઓફ કોસ્ટ. કારણ કે અત્યારે જોઈએ છીએ તો ખૂબ જ ખર્ચાળ બની રહે છે. બધી જ પ્રકારના જે સર્જરી હોય કે પછી કોઈ બાટલા ચડાવવાના હોય છે, કોઈ પણ ઝેરી રોગો થઈ ગયા હોય છે, એમાં સતત દસ દિવસ સવાર સાંજ કે ત્રણ ટાઈમ દિવસમાં પણ બાટલા ચડતા હોઈએ છે, તો એ પણ આપણે કોઈ પણ એનો ચાર્જ લેતા નથી. અને વધારે પડતા લોકો જે બધા આવે છે, બધા જ લોકો ખૂબ જ ખુશ થઈને જાય છે કે કોઈ પણ ઘણી જગ્યાઓએ ગામડાઓમાંથી લોકો દૂર દૂરથી આવતા હોય છે, ત્યાં સારવારનો અભાવ હોય છે. ઘણી વખતે મેજર ઓપરેશન છે ખાસ કરીને કોઈ લોકલ લેવલે અવેલેબલ હોતા નથી એ પ્રકારની ફેસિલિટી, એટલે એ લોકો તો ઘણા ખુશ થઈને જાય છે કે અમે ઘણી જગ્યાએ હેરાન થતા હતા, અમારી પાસે એટલા પૈસા પણ નહોતા કે કોઈ મોટા દવાખાનાઓમાં અમે કરાવી શકીએ, અને આપણી પાસે લઈને આવ્યા તો ફ્રી ઓફ કોસ્ટમાં આટલું સરસ ઓપરેશન કે સારવાર થઈ ગઈ, એટલે એ લોકો ઘણા ખુશ છે. આ બધા વધારે પડતા ડોગ્સ છે ફોરેનના હોય છે, એમને અહીંયા ઓબ્વિયસ વાત છે કે ઘણી તકલીફો પડે છે. એમને ટેમ્પરેચર માફક નથી આવતું, એમને ફૂડ માફક નથી આવતું, વાતાવરણ છે એ આબોહવા છે એ માફક નથી આવતી, કારણ કે ઠંડા પ્રદેશના છે એમને અને આપણે અહીંયા સખત આટલી ગરમી થાય છે, એના લીધે હેરફોલના પ્રશ્ન છે કે જમવાનું ઓછું કરી દે, એ બધા ઘણા પ્રશ્નો થાય છે. બટ ટાઈમ સાથે હવે જે બ્રીડ છે એ બી ઇવોલ્વ થતી જાય છે, કારણ કે ઘણા જે એનિમલ્સ છે ડોગ્સ ને બધા તો એ ઘણા સમયથી આપણે અહીંયા ઇન્ડિયામાં સ્થાયી થઈ ગયા હોય છે અને એમના બ્રીડિંગ થતા થતા હવે જે એના બ્રીડ આવે છે નવા એ ઓલમોસ્ટ આપણી આબોહવા સાથે ને એની સાથે એક્લિમેટાઇઝ કરી અને હવે એને એટલો પ્રોબ્લેમ નથી પડતો. પણ હજી જે બી ફોરેનથી એક્સપોર્ટ કરેલા હોય છે કે એકદમ પ્યોર બ્રીડ હોય છે એને ઘણી તકલીફો પડે છે. અમે એમને રિકમેન્ડ કરીએ છીએ કે જો તમે આ પ્રકારનું બ્રીડ રાખો છો તો ફરજિયાત તમારે એસી રાખવું જરૂરી છે, કારણ કે એ સર્વાઈવ ના કરી શકે એના વગર. ખૂબ જ ચામડીના રોગો થવાના પ્રશ્નો, હેરફોલના પ્રશ્નો કે જમવાનું છોડી દે એવા બધા પ્રશ્નો, હીટસ્ટ્રોકના પ્રશ્નો એ ઘણા થતા હોય છે. એટલે જે પણ મિક્સ થતા જતા હોય છે બ્રીડ અથવા તો સમય સાથે ઇવોલ્વ થતા જાય છે એ સારી રીતે સર્વાઈવ કરી શકે છે, બાકી ઘણા બ્રીડ્સને હજી બી તકલીફ પડે છે. એઝ અ વેટનરી ડોક્ટર તો હું એ જ સલાહ આપીશ કે જો તમે એઝ અ પેટ કોઈ પણ એનિમલ રાખો છો, પછી કે ગાય હોય, બકરી હોય, કોઈ પક્ષી હોય કે ડોગ કેટ હોય, તો એનું આપણે ઘરે રાખેલું છે તો એની સારવારથી લઈ સાર સંભાળથી લઈ અને ખોરાકની બધી જ જવાબદારી આપણી આવે છે. સમયસર એનું વેટરનરી ડોક્ટર પાસે ચેકઅપ કરાવવું નજીકના ડોક્ટર પાસે એ જરૂરી છે. તેના વેક્સિનેશન આવતા હોય છે એ કરાવવા જરૂરી છે, જેના લીધે એનું રક્ષણ મળી રહે ડિઝીઝથી અને અલ્ટિમેટલી આપને પણ એનો ફાયદો થાય છે કે કોઈ એવા ઝુનોટિક ડિઝીઝ જે હમણાં આપણે ઝુનોટિક ડે ગયો કે જેના અવેરનેસ એના અવેરનેસ માટે જતો તો એનાથી બી આપને બી પ્રોટેક્શન મળે, આપણા એનિમલને બી પ્રોટેક્શન મળે અને એને એક બહેતર જિંદગી આપી શકીએ. અને એ સિવાય અમારું કામ સ્ટ્રીટ એનિમલ્સનું વધારે છે, એટલે લોકોને બસ એ જ સંદેશો આપીશ કે આપણી આજુબાજુમાં કોઈ ડોગ હોય, ગાય હોય, આપણે મેક શ્યોર કરીએ કે એને ત્રણ ટાઈમનું ભોજન મળી રહે, જે એનું ડૉક્ટરની સલાહથી એના માટે સાચું ભોજન છે એ જ આપીએ. એ સિવાય એને વરસાદી સિઝન છે હમણાં તો શેલ્ટર મળી રહે. કોઈ ડોગ તમારા ઘરે નજીકમાં આવતું હોય તો આપણે એના માટે કોઈ છાપરું કે તાલપતડી બાંધી ને એટલીસ્ટ એના રહેઠાણની કેવી કઈ વ્યવસ્થા કરીએ અને એની સાથે માનવતાભર્યું વર્તન કરી અને એક એવો સમાજ ઊભો કરીએ કે જેમાં પશુઓ, પક્ષીઓ અને માનવી ત્રણેય સહયોગી રહી અને સારું જીવન વિતાવી શકીએ. બસ એ જ મારો સંદેશો છે. આ આપણે જોઈ શકો છો તમે કે એનેસ્થેસિયા માટેનું મશીન છે.
જનરલી આ સ્મોલ એનિમલ્સમાં વાપર યુઝ કરીએ છીએ અમે, ડોગ હોય, કેટ હોય કે બર્ડ હોય છે. આ ઓલમોસ્ટ સેફેસ્ટ એનેસ્થેસિયા છે કે જેથી કરીને એનેસ્થેસિયા દરમિયાન આપણે બધા જ લોકો જાણીએ છીએ કે થોડું રિસ્ક હોય છે પેશન્ટનું કે એનેસ્થેસિયાનો જો ડોઝ વધી જાય કે કોઈ પણ રીતે એનેસ્થેસિયા પેશન્ટ સહન ના કરી શકે તો એને ઓપરેશનમાં મુશ્કેલી આવે અને એનો જીવ પણ જઈ શકે છે. એટલે એટલા માટે આ જે ગેસિયસ એનેસ્થેસિયા છે, ઇન્જેક્શનમાં આપવાનું એનેસ્થેસિયા હોય છે એના કરતાં આ વધારે સેફ આવે છે. એટલે આ એનેસ્થેસિયાના લીધે જે પ્રાણીઓના જીવ છે એ વધારે પડતા આપણે ઓપરેશન દરમિયાન એની સુરક્ષા વધારે કરી શકીએ છીએ. એની સાથે સાથે આ મલ્ટીપેરા મોનિટર આવે છે કે જે એના હાર્ટ રેટ છે, માણસોમાં જે જ રીતે હોય છે, પલ્સ રેટ છે, હાર્ટ રેટ છે કે ઇસીજી છે, પલ્સ ઓક્સીમીટર છે, બધું જ આમાં ઇન્ક્લુડેડ હોય છે. એટલે આપણે ઓપરેશન દરમિયાન કોઈ પણ પ્રકારના એના હાર્ટબીટ સ્લો થતા હોય તો એની તરત બીપ આપીને ખ્યાલ આવે છે આપણે. એટલે એ રીતે એનું આપણે એનેસ્થેસિયાનો ડોઝેજ વધારે ઘટાડી શકીએ છીએ કે સાથે સાથે જો જરૂર લાગે કે કાર્ડિયક ડિપ્રેશનમાં કે જાય છે તો એ પ્રકારની મેડિકેશન આપણે એને શરૂ કરી શકીએ છીએ. તો એ પ્રકારના આપણે મશીનો છે. એની સાથે સાથે થર્મોકોટરીનું બી આપણે મશીન છે કે જે ઓપરેશન દરમિયાન વધારે પડતું લોહી નીકળી જતું હોય છે તો એને અટકાવવા માટે હોય છે. આના લીધે આપણે ઓપરેશન દરમિયાન ખૂબ જ ઓછું બ્લડનો લોસ કરી અને સર્જરી પૂરી કરી શકીએ છીએ, જેથી કરીને આપણે ગુણવત્તા સર્જરીની સારી વધારી શકીએ. હવે હું તમને એક બીજું મશીન બતાવું છું. આ આપણે બ્લડ એનાલાઇઝર મશીન છે કે જે સીબીસી કહે છે, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ. આનો ઉપયોગ અમારે પ્રાણીઓમાં ખૂબ જ વધારે કરવાનો રહેતો હોય છે. એનું કારણ એ છે કે પ્રાણીઓ આપણે જાણીએ છીએ એવી રીતે એને કઈ બીમારી છે કે કંઈ કહી નથી શકવાના. ઘણીવાર અમે એના સિમ્ટમ્સને જોઈને મોસ્ટલી અંદાજો લગાવી શકતા હોઈએ છીએ કે આ પ્રકારની બીમારી છે, પણ એનું વધારે સ્પેસિફિકેશન કરવા કે કઈ પ્રકારનું ઇન્ફેક્શન છે, શું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, વાયરલ ઇન્ફેક્શન છે કે કોઈ પ્રોટોઝોઆનું ઇન્ફેક્શન છે, તો એ માટે આપણે એનો બ્લડનો રિપોર્ટ કરવો એ ખૂબ જ અગત્યનો થઈ જાય છે. એટલે આપણે પ્રાણીઓ માટે બ્લડનો રિપોર્ટ માણસની જેમ જ આપણે કરવાનો હોતા હોય છે અને એની પણ એટલી જ અગત્યતા છે. એટલે આપણી પાસે આ કમ્પ્લીટ બ્લડ કાઉન્ટનું મશીન બ્લડ એનાલાઇઝર છે કે જેનો આપણે વધુમાં વધુ ઉપયોગ કરી અને સચોટ ડાયગ્નોસિસ પહેલા કરી અને એનું સચોટ નિદાન કરી શકીએ છીએ.